માત્રા સ્વસ્રા દુહિત્રા વા વિજને તુ વયસ્થયા અનાપદી ન તે સ્થેયમ કાર્યમ દાનમ ન યોષિતઃ. અને તે ગ્રહસ્થાશ્રમી પુરુષ તેમણે યુવાન અવસ્થાએ યુક્ત એવી જે પોતાની મા, બેન અને દીકરી તે સંગાથે પણ આપતકાળ વિના એકાંત સ્થળને વિશે ન રહેવું અને પોતાની સ્ત્રીનું દાન કોઈને ન કરવું. એક દિવસ મોટાભાઈ રામપ્રતાપભાઈ મહાપ્રભુ શ્રી ઘનશ્યામ મહારાજને સાથે લઈને સ્વર્ગદ્વારીમાં લક્ષ્મણ ઘાટે સ્નાન કરવા ગયા. તે વખતે ત્યાં ત્રિકમગઢનો રાજા પણ સ્નાન કરવા આવેલ. તેણે ગોરે કહેલા વિધિ પ્રમાણે રાણીએ સહિત સ્નાન કરીને પોતાની રાણીનું દાન તે ગોરને કર્યું. પછી પોતાને ઉતારે જઈને રાજાએ એક હજાર રૂપિયા આપીને ચાકરને તે બ્રાહ્મણ પાસે મોકલ્યો. ત્યારે તેણે આવીને બ્રાહ્મણને કહ્યું કે આ રૂપિયા રાજાએ મોકલ્યા છે તે તમે લિયો ને રાણી સાહેબને પાછા મોકલો. તે સાંભળીને તે બ્રાહ્મણ કહે, અમે જે દાન લીધું તે પાછું નહીં આપીએ ને બીજું દાન લેતા પણ નથી. તે સાંભળીને તે ચાકરે પાછા જઈને રાજાને તે વાત કરી. ત્યારે રાજાએ લોભ દેખાડવા સારું બે હજાર રૂપિયા આપીને ફરી તે ચાકરને મોકલ્યો. તો પણ તે વિવેકહીન ગોર બોલ્યો જે એકથી કરોડ રૂપિયા તમે આપો તો પણ લીધેલું દાન પાછું નહીં આપું. તમને કોણે કહ્યું હતું જે સ્ત્રીનું દાન કરો? ત્યારે તે વાત ચાકરે જઈને વિસ્તારે સહિત રાજાને કહી. તે સાંભળી રાજાએ એક રાજાને એકદમ રીસ ચડી. તે એક કાગળ લખીને ચાકરને આપ્યો ને કહ્યું, આ કાગળ રાણીને આપજે. પછી તે કાગળ વાંચીને રાણીએ બ્રાહ્મણને ઝેર દઈ મારીને કૂવામાં નાખી દીધો ને પોતાને ઉતારે આવતી રહી. તે રાજા તીર્થવાસી બ્રાહ્મણોનો અભાવ લઈને પોતાને ગામ ગયો. એવું મહા અધમ કર્મ તે રાજાએ કરાવ્યું. તે ઘનશ્યામ મહારાજે તથા રામપ્રતાપભાઈએ જોયું તથા ત્યાં સ્ત્રીનું દાન કરવાથી અધર્મ કર્મ ત્યાં બનેલું તે સાંભળીને ઘનશ્યામ મહારાજને બહુ દયા આવી ગઈ. તે યાદ રાખીને જ ભગવાન શ્રી હરિએ સંવંત ઓગણીસો બ્યાસીના મહાસુદ વચન પંચમીએ શિક્ષાપત્રી લખી. ત્યારે લખ્યું છે, અમારા સત્સંગી કોઈએ પોતાની સ્ત્રીનું દાન કરવું નહીં.
યુવામાં બેન દીકરી સંગાથે રે, આપાતકાળ વિના સ્થળ એકાંતે રે. રેવું નહીં ને પોતાની જે નાર રે, દાન કેને ન દેવી કોઈ વાર રે. અસ્તુ. જય સ્વામિનારાયણ. શ્રી હરિચરિત્ર ચિંતામણી ભાગ એક, વાર્તા અડતાલીસમાંથી.